એટલે હાલો ને બોરા ખાવા જઈ છે.
હાલો.
આપણે એને એક વાડી જઈ, પણ જો એમને હે ને જે વાડી વાળો હે ને બોરી બોરડી વાળો એ બહુ ખતરનાક. જો ઓલી ખેર અમને બહુ માર્યા હતા.
ના ભાઈ, તમને માર્યા તો અમારે નથી મારતા હો.
પણ તમને નહીં મારે, તમને મારે ને તો તમે ભાગી જજો.
ના ના, મારે નથી મારે નથી.
હાલો. હા, હાલો, ઓફિસમાં કોઈ નથી?
હાલો હાલો.
ના ના, ભાવલા નથી. કોઈ નથી. હાલો. હા, મારું હે. બોલ બોલ હે.
બોયડીથી અવાજ આવે લાગે, ઓલા બધા આયા લાગે, ઓલ ફેર આયા હતા. આ ફેર તો લગભગ વધારે લાગે. હવે જવા દે, આટો મારવા જાતે.
લે બાપુ,
ઓરે ઓરે, આયા બે, આયા નકા બહુ મારી જાય રાખજો.
હે આ બાપુ, હા નહીં આવું. આ બાપુ, શું બાપુ? ઓ બા, ઓ બા, આ નાડ્યો ભાઈ નાખ્યો.
એ આયા બે, આયા બે, આયા બે. હા, ભલે ભાઈ નાખો.
ઓ બાપુ, હા નહીં, હાલો બધા બોલાતો. ઓય અહીંયા ઓલો વાડી વાળો વાયો ગયો, આવતા હાલો, વાડી વાળો વાયો ગયો.
આયા લાવજો નકા મારશો. હું થયો?
આ ઘરે ગયા.
આ વાડી વાળો વાયો ગયો, વાડી વાળો.
એલા,
અલા એલા ઓય, એલા મરી જાય ઓય.
મેં તને તેથી ના પાડી હતી ને, મારશે ઓલો વારી વાળો.
ઓય એલા જો.
આ તો રહ્યો હે.
આ તો બોયડી નડે રે. નાની હોટી ગોતવા દે, નાની હોટી ગોતવા દે.
ઓય, જાવા દે.
લાય બધા બે.
એલા હા બાપુ, હા નહીં
ઓય, રેવા દો.
એ બાપા, એ આયા બે.
એ આ બાપુ, ચાર જણા અમે આવી છે, હજુ એક નથી.
એક ગોવા.
આ આમ બેઠો હોય.
એ ઊભો રે. ભાગી ગયો. હરે, આવા દે.
આ બાપુ, બાપુ, આ બા, આ બા, આ બા, આ બાપુ, આ નહીં આવી.
તને હું લેવા આવ્યો? બે આયા. અલે તું આયા, તું બા બોરા
ઓય
બે જાય, બે જાય.
હજી હાથમાં હાથમાં બોરા હે.
બાપુ, હા,
ઓય,
પછી કરશું.
ના ના, મારી પાસે ગઈ ને બાપુ.
બોરા લાયા બધા.
હાલે બાપુ, મેં કાંઈ નથી લીધું
માર પાસે કઈ ના.
લાય.
હજુ, હું એન્ટા થયો તો.
ઓય, ઊભા રે. ઓ તું ક્યાં આયા? આયા બે ના બહુ મારી આયા. તું તું આયા. આયા, ઊભા રે. તું તું નહીં જાવ.
ઓય ઓય, આ ઓ બાપા, આ મમ્મી, આ ઓય, આ મમ્મી.
ઓય, ઊભા રે. તમારી તો ઊભા રે, ઊભા રે, ઊભા રે. તારી ક્યાં?